આગામી સાતમી મેના રોજ ત્રીજા તબક્કાના લોકસભા ચૂંટણીનું મતદાન થનાર છે, ત્યારે દરેક પક્ષ પાર્ટીએ મતદારોને મતદાન માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે આજ રોજ રવિવારના રોજ એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ પાદરામાં અનેક સ્થળોએ જનસંપર્ક કર્યો હતો, જેમાં જનસંપર્ક ગણપતપુરા ગામથી પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ જાસપુર ગામે જશુભાઈ રાઠવા અને ભાજપના કાફલાને પહોંચતા જાસપુર ગામના પ્રવેશદ્વારે ક્ષત્રિય સમાજના યુવાનોએ ભાજપના પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મુદ્દે વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા અને હોબાળો મચાવ્યો હતો. વિવાદ અંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ યુવાનોને સમજાવવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ યુવાનો દ્વારા માંગ હતી કે અમારો વિરોધ ભાજપા કે તેઓના ઉમેદવાર સામે નથી, માત્ર ને માત્ર રૂપા પુરુષોત્તમ રૂપાલા સામે જ વિરોધ છે, તો ગામમાં પ્રવેશ ન કરે. તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ક્ષત્રિય સમાજનું માન રાખી જાસપુર ગામે પ્રવેશ ન કર્યો હતો. ત્યારબાદ જનસંપર્ક, ત્યારબાદ લુના, મુજપુર, ડબકા, ચોકારી, મજાતન, મુવાલ, મોભા સહિત પાદરા તાલુકાના અનેક ગામોમાં જનસંપર્ક કર્યો હતો, જેમાં તેઓને જનસમર્થન મળી રહ્યું હતું. ત્યારબાદ સાંજના સમયે જનસંપર્ક રેલી પાદરા નગર ખાતે આવી પહોંચી હતી, જે ફૂલબાગથી પ્રવેશ કરી નગરના વિવિધ વિસ્તારોમાં ફરી ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય ખાતે સમાપન થયું હતું.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા પાદરા તાલુકાના પ્રવાસે છે. આજે સમગ્ર પાદરા તાલુકામાં નગર સહિત તેમની ફેરણી કરવામાં આવી હતી, લોકસંપર્ક કરવામાં આવેલો હતો, જેમાં પાદરા તાલુકામાં ખૂબ જ સારો એવો સહકાર મળ્યો છે અને નગર તાલુકાના તમામ મતદારોએ જશુભાઈને જંગી બહુમતીથી જીતાડવાનો વિશ્વાસ અપાવ્યો છે. એક ગામ કે જાસપુર ગામ, જ્યાં કેટલાક કોંગ્રેસી કાર્યકર્તાઓ ક્ષત્રિય સમાજના નામે રૂપાલાજીને વિરોધ કર્યો હતો અને સમગ્ર રેલીને અટકાવી હતી, પરંતુ તેઓની માગણી હતી કે અમારો ભાજપનો વિરોધ નથી અને ઉમેદવારનો પણ વિરોધ નથી, પરંતુ રૂપાલાજી મુદ્દે અમારો કેટલોક વિરોધ છે. તો તેમની વિનંતી હતી કે અમે ના જઈએ અને ક્ષત્રિય સમાજનું માન રાખીએ, જેથી અમે ક્ષત્રિય સમાજનું માન રાખીને જાસપુર ગામમાં પ્રવેશ કર્યો નહોતો. પરંતુ આ જે કોંગ્રેસી કાર્યકર્તાઓ ક્ષત્રિય સમાજનો નામે પોતાનું રાજકારણ કરે છે, મૃતપ્રાય થયેલી કોંગ્રેસ આજે જીવિત થવા માગે છે, તેમને હું કહેવા માગીશ કે ગઈકાલે રાહુલ ગાંધી પણ ક્ષત્રિય સમાજ માટે લૂંટેરા શબ્દ જેવા પ્રયોગ કર્યા છે. રાજા મહારાજાઓ જમીન લૂંટી લેતા હતા તેઓ તેમને કીધું છે. તો આ મુદ્દે પણ આ તમામ કોંગ્રેસીઓએ જનતાને જવાબ આપવો જોઈએ અને જે જનતાને ગેરમાર્ગે દોરી દોરવાનું કામ કરે છે, સમાજનો ઉપયોગ કરે છે, એ તેઓએ બંધ કરી દેવું જોઈએ. કારણ કે મતદારો, જનતા એ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને રહેશે. સમગ્ર પાદરા તાલુકાની જનતાએ જશુભાઈને જીતાડવાનો પૂરેપૂરો વિશ્વાસ અપાવ્યો છે.